ચાલો મિત્રો, આજે પાછી એકવાર નવી અને મજેદાર ગેમ લઈને આવી ગયા છે. આ ગામની ગેમની અંદર રૂલ એવો છે કે માત્ર એક સળી, કેટલી?
એક.
માત્ર એક સળી હલાવી ચેન્જ કરીને પાછી મૂકી દેવાની છે અને જવાબ બરોબર કરી દેવાનો છે.
છે.
ઇક્વેશન સોલ્વ, મતલબમાં 6 પ્લસ 4 બરાબર કેટલા થાય? 10.
10.
ઓકે, 6 પ્લસ 4 બરાબર 10.
10.
તો આને આપણે શું કરવાનું?
એક સળી ઉપાડવાની.
એક સળી ઉપાડીને પાછી મૂકી દેવાની, અંદર ગોઠવી દેવાની, બરાબર? ચાલો મિત્રો, તમને આવડતું હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો, ન આવડતું હોય તો લાઈક કર્યા વગર જાતા નહીં, મિત્રો સાથે શેર કરી દેજો, જેથી અમારા બાળકોનું પણ મનોબળ વધી જાય અને આવી અવનવી ગેમ લાવતા રહીએ, આપને હસતા રહીએ, હસાવતા રહીએ.
સારું.
વૈષ્ણવીબેન, સરસ. 9 પ્લસ 4 કેટલા થાય? 9 ને 4 13.
13.
તો ભેગું થાય નહીં.
નહીં.
ઓકે. 5 ને પ્લસ 4. એ મૂક તો ખરી પેલા.
ક્યાં બોલો?
એ તો ક્યાં મૂકવાની હોય, આપણે હાથમાં થોડી રાખવાની છે.
ઈ જ વિચારું ક્યાં મૂકવી.
હે, તો વિચાર પેલા લઈ લીધી. એમ થોડું હોય, પેલા વિચારવાનું હોય ક્યાંથી લેવું ને ક્યાં મૂકશું ને તો ગેમમાં ખબર પડે. એમ વિચાર વગર થોડું લેવાનું અઠે કઠે.
કાલે તો ઓલા પણ ચાર છે.
અહીંયા?
હા.
તો શું થાય?
અડધો નવ.
આ અડધો નવ નો હાલે. અહીંયા એક સળી જોવે નવ પૂરો કરવામાં. આવડે તમને વૈષ્ણવીબેન? નથી આવડતું? કેટલા ભણશો?
ચોથું.
ચોથું ભણશો ને મેથેમેટિક ગેમમાં નથી હજી આમ વિચાર આવતો કે આમાં હું આપણે સોલ્વ કરવી, શું થાય? તને કેટલા ભણશો?
બીજું.
વૈષ્ણવીબેન કાંઈક કરે તો આ શું બને વૈષ્ણવી?
નવ અને ઓટલી લીટી ઘટે.
તોય આપણે અહીંયા ઘટે. તમને મગજમાં બેઠું કઈ? બેહી ગયો તો કરો.
8 માઇનસ 4 બરાબર 4.
હવે હવે જોઈએ ને મિત્રો, ગણિતમાં અમારે આર્યાબેન હોશિયાર થઈ ગયા હો બહુ. એના માટે એકવાર લાઈક કરી દેજો. આમ ગેમ તો આમ આમ જો સત્ય વગર તો આવી ગેમ હું સોલ્વ કરી દે. હા.